પાણી તો તમે બહુ આવ્યું ગામમાં. ચાલો હું તમને બતાવું. ઓઠાણ ઓઠાણ. માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે છે ને રાત્રે 3 વાગ્યાનો વરસાદ આવતો હતો ને પાણી તો તમે બહુ આવ્યું ગામમાં. ચાલો હું તમને બતાવું. જો શેરીમાં પાણી છે બહુ. ચાલો હું તમને આગળ બતાવું.
ફૂલ બાકા શીખી બોલ.
ફૂલ બાકાજી કાંઈ ઘટે નહીં હો. ફૂલ હોવા પ્રકાશ ભાઈયા.
બધે આ રીતે જ પાણી હાલે બધી શેરીમાં, અમારી એકની શેરીમાં નહીં, બધી શેરીમાં. તમારે
જો
તમારી શેરીમાં હોતે આ
બાયન બાયન બધું ભેગું છું ગામમાં. એ બા, ચાલો હું તમને પછી આગળ બતાવું મિત્રો. ફૂલ પાણી, કાંઈ ઘટે નહીં. નાય ગામમાં પાણી.
અમારા ગામમાં આવી ગયું.
ચાલો હું તમને આગળ બતાવું મિત્રો નીચે જઈને. તો સુમિત
પારા પારા બધું ફાડીને આવતો લાગે. નાલી જ આવે હોય.
ઓલા પડે ને.
હા, આખો પારો તોડ નાખ્યો કસરત બસરત.
કઈ નો ઘટે.
ઓઠાણ ઓઠાણ આ વાઈટ તોડી નાખી. ઘરમાં પાણી ગળ્યું. મારા પપ્પા કામ મૂકું ખોલવું પડશે, બાવણું ખોલવું પડશે.
તમારા ઘરમાં કરી દે હે?
કોને?
તમારે.
ફાઇનલી મિત્રો જો મારા ફાઈના ગયા. ચાલો હું આગળ કમર કમર પાણી ઓ દુકાનમાં. બો હો કેટલું તાણ કરે તો. પહેલી વાર એટલું પાણી મારા ઘરમાં તો પાણી ભરી ગયું, તમે જોયું છે. જો ઘરમાં ફાઇનલી મિત્રો જો પાણી તો ઉતરી ગયું છે. આજે આપણે અલ્પેશભાઈની દુકાને પણ પાણી જવા જવાનું છે. પાણી થોડું વ્યવ વયું ગયું એટલે રસ્તા સાફ થઈ ગયા એટલે ઘરમાં પણ પાણી જવા ઉતરી ગયું છે. તો હું તમને અંદર બતાવું પાણી ઉજે ભર્યું. જો બધો સામાન ફરી જવા મૂક્યો અમને ઉપર. જો કબાટમાં પણ પાણી.
હા, પાણી તો કાઢવું પડશે. પાણી અંદરથી કાઢી નાખવું, પછી આપણે એવું લાગે અલ્પેશભાઈની દુકાને જઈએ. તો ધીમું થઈ ગયું છે. આ ખાલી કરી નાખો પેલા, લઈ જાય તો પેલું કરો. ચાલો મિત્રો, હું પછી મળું હવે તમને. પાણી ગયું છે પછી અને અલ્પેશભાઈની દુકાને આપણે એવું લાગે તો જઈશું છે. ચાલો, પછી મળું, બાય. ગુડ મોર્નિંગ મિત્રો. કાલે તો પાણી બહુ આવી ગયું હતું. રાતે પછી કંઈ બહાર પણ નહોતા ગયા, તમને ખબર છે. પાણી કાઢવાનું હતું ઘરમાંથી ને સવાર પડી ગઈ છે ને ગાંઠિયા લઈ આવ્યો છું. જુઓ ગાંઠિયા મસ્ત ખાખરા. આમાં એક મકાન પડી ગયું, તમને હમણાં બતાવું. નાસ્તો કરીને જાવ એટલે. ચાલો, હું નાસ્તો કરી લઉં, પછી તમને બહાર બતાવું કેવું મેદાન મેદાન છે શેરીમાં. ચાલો. જો મિત્રો, કાલ પાણી આવ્યું તો દિવાલ પણ પાડી દીધી એક ભાઈ. અત્યારે તો પાણી ઉતરી ગયું છે. હું પછી તમને આગળ બતાવું ઘર પાસે.
આ વાયર છે ને, એ આમ ઉભે ઉભો છે ને, હા, આમ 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 ખેંચીને મૂકી દે ને આમ મૂકશે.
સુબહ કા નજારા. મિત્રો, અત્યારે તો હવે પાણી હાવ ઉતરી ગયું છે ને બીજો દિવસ છે આજે. તો મેં તમને બતાવ્યું આગળ મકાન પડી ગયું, ઘર દિવાલ જ પાડી દીધી આખી. ને અત્યારનું મોસમ તો જુઓ.
અત્યારે તો કંઈ છે નહીં હવે. ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને હવે આવા નવા નવા વિડીયો આવતા રહેશે. ચલો બાય.